હારીજ નગરપાલિકાની બેદરકારી સામે સ્થાનિકોમાં ભારે રોષ. પાટણ જિલ્લાના હારીજ ખાતે ધુણિયા વિસ્તારમાં ઉભરાતી ભૂગર્ભ ગટરની ગંદકીના સામ્રાજ્ય વચ્ચે રહીશો પરેશાન બન્યા છે. વિસ્તારમાં બારે માસ ગંદકીનું સામ્રાજ્ય ફેલાતું હોવાના સ્થાનિકોના આક્ષેપ છે. તો બીજી તરફ રોગચાળો અને ઘરે ઘરે માંદગીના ખાટલા વચ્ચે સ્થાનિકો રોગચાળાના ભરડામાં સપડાઈ રહ્યા છે. હારીજના ધુણિયા વિસ્તારમાં ઢાંકા વગરની ખુલ્લી ગટરોમાંથી ઉભરાતા ગંદા પાણીની ગંદકીને લઈ રહીશો અવારનવાર બીમાર થતા હોવાની રાવ ઉઠવા પામી છે. પાલિકા તંત્ર, જિલ્લા વહીવટી તંત્ર સુધી અનેકવાર રજૂઆતો છતાં કોઈ નિરાકરણ નહીં. ત્યારે તંત્ર દ્વારા કામગીરી નહીં કરવામાં આવતા પાલિકાની ઘોર બેદરકારીને કારણે ધુણિયા વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
ઠાકોર છે અને અમારી સમસ્યા છે કે ધુણિયા વિસ્તારમાં કેટલા સમયથી ગારો અને કીચડ, ગટરનું પાણી ગંદુ આવે છે અને વારંવાર રજૂઆત કરી, અમે કલેક્ટર સાહેબને કરી, મામલતદારને કરી, ચીફ ઓફિસરને કરી, પણ કોઈ અમારી વાત વાપરતું નથી. અને બીજું કે હમણે ને હમણે 3 મૃત્યુ થઈ ગયા અમારા વાહમાં ડેન્ગ્યુ મચ્છરના કારણે. પણ અમે છતાં એમને કીધું પણ કોઈ વાપરવા તૈયાર જ નથી. અને આ ફેર જો નહીં વાપરે તો અમે 2 દિવસમાં ભૂખ હડતાલ પર બેસું અને આંદોલન કરશું અને આવનાર ચૂંટણીનો બહિષ્કાર કરશું.
આગામી સમયમાં ચૂંટણીનો બહિષ્કાર કરી પાલિકા ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી ધુણિયા વિસ્તારની ગંદકી નગરપાલિકામાં ઠાલવવા રહીશોએ તૈયારી બતાવી છે. સ્થાનિક ધારાસભ્ય સહિત કોઈ જવાબદાર અધિકારીઓ ક્યારે વિસ્તારમાં ફરક્યા ન હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ થઈ રહ્યા છે.
વોર્ડ નંબર 3 ધુણિયા વિસ્તારમાંથી અમે રહીએ છીએ. અમારે આ ગટર જ્યારની નાખી છે ત્યારની પ્રોબ્લેમ છે, ગટર ઉભરાય છે. કોઈ આનો ગટર ગારાનો કોઈ નિકાલ કરતા નહીં. નગરપાલિકામાં ચીફ ઓફિસર અને જ્યારે જગદીશ વિશ્વકર્મા સાહેબ આવ્યા હતા ત્યારે પણ અમે લેખિત રજૂઆત અને મૌખિક રજૂઆત કરી હતી, છતાં પણ કોઈ કામ કરતા નથી. જેમ નગરપાલિકાએ અમારી અરજીઓ માળવે ચડાવી દીધી એમ જગદીશ વિશ્વકર્મા સાહેબે પણ અમારી અરજીઓ માળવે ચડાવી દીધી એવું લાગે છે. અમે સીએમ સાહેબને લેખિત રજૂઆત કરી છે, છતાં પણ કોઈ નિકાલ કરતા નથી. અને ચૂંટણી વખતે ખાલી વોટ લેવા આવી જાય છે અને પછી એમના ઘર ભરવા બેસી જાય છે, બરાબર, કોઈ કામ કરતા નથી. તો અમારી વિનંતી છે કે જલ્દીથી કામ કરે અને જો કામ આ આગામી ચૂંટણી સુધી નહીં થાય તો અમે આગામી ચૂંટણીનો બહિષ્કાર કરશું અને નગરપાલિકામાં પણ આંદોલન કરશું અને કીચડ અમે ત્યાં લઈ જઈને ઠાલવશું. તો જલ્દીથી અમારા આ ગટરનો નિકાલ કરવા વિનંતી.
તંત્ર દ્વારા ગંદકી દૂર કરી સાફ સફાઈ કરી ખુલ્લી ગટરના ઢાંકણા મૂકવામાં આવશે કે કેમ અને કાયમી ધોરણે ગટરના ગંદા પાણીનો નિકાલ કરવામાં આવશે કે કેમ, જે જોવું રહ્યું.
અને અમે ધુણિયા વિસ્તારમાં ત્રીજા વોર્ડમાં આવીએ છીએ. અમારા વિસ્તારની અંદર તમે તો જોઈ શકો છો પહેલાં કે ગંદકી કેટલી છે, ગારો કેટલો છે. અમારા વિસ્તારની અંદર ઘણા સમયથી આરે પ્રોબ્લેમ છે, પણ કોઈ પ્રોબ્લેમનો સોલ્વ થતો નથી. અને બીજું કે ગમે તે અમારે કોઈ પણ આ ના હોય ને તો અમારે લઈ જવું લાવવું બધું મુશ્કેલ પડે. ઘણા ખાટલા મંદવાળ છે. અહીંયા ડેન્ગ્યુ શંકાસ્પદના કારણે ત્રણ તો મોત થયા છે, બરાબર. એટલે કોઈ અમારે કોઈ નિવારણ આવતું જ નહીં. અમે ઘણી જગ્યાએ રજૂઆત કરી.
હા, બરોબર. જો હવે નિવારણ નહીં આવે તો શું કરશો?
અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું, અમારું કામ કંઈ નહીં થાય તો. જ્યારની અંડરગ્રાઉન્ડ ગટર આવી ને ત્યારનો તો બહુ જ અમારે પ્રોબ્લેમ ઊભો થયો છે.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.